નાના ભાડીયા ગ્રામ પંચાયતના તલાટી રમેશભાઈ ગઢવીનો વિદાય અને તલાટી ઋતુરાજસિંહ ગોહિલનો આવકાર સન્માન કાર્યક્રમ યોજાયો. mandvi તાલુકાના નાના ભાડીયા ગામે નાના ભાડીયા ગ્રામ પંચાયત કચેરીમાં ફરજ બજાવતા વહીવટી બદલી થતા તે અનુસંધાને રમેશભાઈ ગઢવીનો વિદાય સન્માન કાર્યક્રમ તેમજ નવનિયુક્ત તલાટી ઋતુરાજસિંહ ગોહિલનો આવકાર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે નાના ભાડીયા ગ્રામ પંચાયતના સરપંચ પ્રવીણભાઈ ગેતસીભાઈ ગોગરીએ સૌને આવકાર આપ્યો હતો. નાના ભાડીયા ગ્રામ પંચાયતના સરપંચ પ્રવીણભાઈ ગોગરી, પંચાયતની સમગ્ર ટીમ તેમજ ગામના આગેવાનોના હસ્તે બંને તલાટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ નાના ભાડીયા ગામમાં સ્વચ્છતા અભિયાન કાર્યનો જેસીબી વડે પ્રારંભ કરાયો હતો. ગામમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે કચરા પેટીઓનું વિતરણ કરાયું હતું. નાના ભાડીયા ગામના પૂર્વ સરપંચ મનજીભાઈ દોરુ, નાના ભાડીયા જળ સંચય અભિયાનના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી વગેરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તલાટીઓ રમેશભાઈ ગઢવી અને ઋતુરાજસિંહ ગોહિલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નાના ભાડીયા ગ્રામ પંચાયતના ઉપસરપંચ મંજુલાબેન હાથી, મહેશભાઈ ડોરુ, ચેરમેન સામાજિક ન્યાય સમિતિ વૈશાલીબેન પરમાર, ધારાબેન ગોસ્વામી, સદસ્યો શ્રી માજી સરપંચ દિનેશભાઈ ગોસ્વામી, માજી સરપંચ લાખાભાઈ પટણી, માજી સરપંચ કેશવભાઈ હાથી, ચંદુભાઈ મારુ, મયંકભાઈ ગોગરી, રાજુભાઈ મારુ, કેશવજીભાઈ ગઢવી, હમીરભાઈ હાથી, ચુનીલાલભાઈ મામણિયા, મામદભાઈ નોળે, ઉમરભાઈ સંગાર, તુલસી વિદ્યા મંદિરના આચાર્ય મહેતા સાહેબ તેમજ બહોળી સંખ્યામાં મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બંને તલાટીઓનું સન્માન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ મોતાએ અને આભાર વિધિ મનજીભાઈ દોરુએ કરી હતી.
મેં કે જય જિનેન્દ્ર, જય માતાજી. અજ નઢે ભાડીએ में ॿ સમારંભ थियनि था अहिड़ी रीति गयूं त हिकिड़े जी विदाई आहे, हिकिड़े जो आगमन आहे। त उहे असांजा जूना रमेश भाई बहु सारी सेवा ॾिना आहे 4 वरे, इन जो बहु बहु आभार। के अने नवा अचे था ऋतुराज सिंह, ई बि सौ सारी रीति कमु कंदा, असां हले मिले हिन मेड़े कंदा, अहिड़ी आशा आहे असांखे। ने गाम वारा मेड़े आव्या आहिनि, हिन महिल उन्ही जो आभार।
સૌને નમસ્કાર. આજે તારીખ 12/11/2025 અને મંગળવાર, નાના ભાડીયા ગ્રામ પંચાયત આજે સૌ ગામના અમારા સરપંચ શ્રી પ્રવીણભાઈ ગોગરી, માજી સરપંચ અમારા દિનેશભાઈ, લાખાભાઈ, કેશવજીભાઈ, હું પણ માજી સરપંચ છું, મારું નામ મનજીભાઈ ડોરુ છે. અને ગામના ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, અમારા ગામના આગેવાનો નવીનભાઈ શેઠ છે, અમારા છે દેશી દાદા ચંદ્રકાંતભાઈ છે, રાજુભાઈ છે, મામણિયા પરિવારના અમારા ચુનલાલ કાકા છે, ગામના અમારા મહેશી સમાજના ઘણા આગેવાનો દેવાંતભાઈ ગઢવી, બધા આપ જોઈ શકો છો. એની આજે એક કાર્યક્રમ રહ્યો અને આ કાર્યક્રમમાં અમારા ગામમાં આજે નવા તલાટી તરીકે ઋતુરાજસિંહ ગોહિલ ચાર્જ લીધો છે, એને અમે આવકાર્યો છે, welcome.
સાથે અમારા જૂના તલાટી હતા જે રમેશભાઈ ગઢવી, એ પણ 4 વર્ષ સારી અમને સર્વિસ આપી, અમના ગામ લોકોના દિલ જીતી લીધા છે. એને પણ વિદાય શુભેચ્છા અમારા ગામ લોકો આપી છે. અને આ સાથે આજે અમારા ગામમાં એક સ્વચ્છતા અભિયાનનો આ કાર્યક્રમ ચાલુ થયો છે. શેરિયા શેરી, ગલિયા ગલી ડસ્ટબિન રાખી અને કચરાનો નિકાલ થાય, સ્વચ્છ ગામ સ્વચ્છ રહે, જે આપણા ભારત સ્વચ્છનો જે મિશન છે એ અમે સૌ ગામ લોકો અમારા સરપંચ શ્રી પ્રવીણભાઈ ગોગરીના અધ્યક્ષસ્થાનેથી આ કાર્યક્રમને આજે વેગ આપ્યો છે. આ જેસીબી, ટ્રેક્ટર, બધા સાધનો, આ ડસ્ટબિન, બધી આ ફૂલ તૈયારી છે એની. અને આગામી સમયમાં ગામ સ્વચ્છ જ રહે એવી અમે સૌ ગામવાસીઓને મૌખિક રીતે સૂચના આપશું. આ ગામમાં સર્વે લોકો સ્વચ્છતા અભિયાનને પૂરેપૂરો સહયોગ આપે દરેક રીતે, એવી અમારી ગ્રામ પંચાયતની આશા છે. અને આ કાર્યક્રમ સફળ થાય એના માટે સૌ ગામવાસીઓ એક થઈ આ કાર્યક્રમમાં જોડાયા છે. અને ભવિષ્યમાં પણ આ કાર્યક્રમ વધુ ક્યારેક પણ ખર્ચ ન થાય અને ટૂંકા ખર્ચે જ સ્વચ્છતાનો કાર્યક્રમ થાય અને સ્વચ્છ ગામ રહે એવી સૌની લાગણી છે. જય હિન્દ.
સૌથી પહેલાં તો બધાને નમસ્કાર. હું દેવાંત ગઢવી છું, જળ સંચય અભિયાન. મારો પોતાનું ગામ એટલે નાના ભાડીયા, mandvi તાલુકાનો, kutch જિલ્લાનું, gujarat રાજ્યનું. આજે એક welcome Goyal સાહેબ આવ્યા છે, એમને welcome અને જે વિદાય આપી રહ્યા છે અમે લોકો એવા રમેશભાઈ, જે 4 વર્ષથી અમારા ગામમાં ક્યારે પણ કોઈ સાથે કોઈ અનબનાવ ન બન્યો, ક્યારે પણ આપણે પંચાયત ઘરની અંદર ક્યારે આપણે મેં 4 વર્ષમાં ધર્મ છે કે ડખો ન સાંભળ્યો ક્યારે પણ. સરળ માણસ, શાંતિથી વાત કરે, સમજાવે. અને બીજી વિશેષ વાત, રમેશભાઈમાં એક ગુણ હતો કે હું તો આ રિયલ એસ્ટેટ સાથે જોડેલો છું અને જે પંચાયતની અંદર જે રેકોર્ડ હતા જે તે વખતે 1956માં કે 58માં કે 60માં જે તે વખતે બન્યા, સમજી લો કે પ્રવીણભાઈ છે, પ્રવીણભાઈનું નામ ચડ્યો જે તે વખતે, બરાબર, એમના દાદાનું નામ ચડ્યો, ત્યારથી આજ લગી એમાં ઘણા બધા ડિસ્પોઝ હતા, ઘણા બધા રેવન્યુ રેકોર્ડમાં છાડછૂડ ઘણા હતા. તો એ વ્યવસ્થિત એકદમ છાડછૂડ કાઢી સોગંદનામા અને જે ટેકનિકલ રીતે એકદમ જે એમની દ્વારા જે વારસાઈ થયેલી છે, એમના દ્વારા જે કરવેરા બુકો બની છે ને એકદમ ટાઇટલ એકદમ ઓકે છે. કેમ કે મેં એવી 4-5 પ્રોપર્ટી મારી એવી ભાડિયામાં છે જે હું મોર્ગેજ પણ લઉં છું અને ટાઇટલ સર્ટિફિકેટ પણ મને મળી ગયા છે. એટલે જે કાંઈ જે 4 વર્ષમાં મેં જે કાંઈ પરચેસ કરી છે, વેચી છે, બધા ટાઇટલની બાબતમાં મારો બહુ જૂનો અનુભવ એના સાથે 4 વર્ષ રહ્યો, બહુ સરળ. અને સાથે સાથે નવા જે તલાટી આવ્યા છે, ગઈકાલ મિત્રો ગઈકાલે આવ્યા અને મેં રમેશભાઈને ફોન કર્યો કે મને કે આવો નવા તલાટીને આપણે મળાવીએ તમને. તો હું આવ્યો ને, હું તો ગઢવી છું, ચારણ છું. અમને તો કુદરતી માતાજીની એવી અમારા કને દયા છે ચારણ સમાજ ઉપર, અમે 2-3 મિનિટમાં માણસને ઓળખી લઈએ. એ અમારામાં શક્તિ ચારણોમાં એક અલગ વિશેષ છે. તમને કીધું મિત્રો, સમગ્ર ગુજરાતના 2-3 મિનિટમાં આવ્યા ને ત્યારે રમેશભાઈ કે નવા તલાટી છે, મને એમ લાગ્યું કે નવા તલાટી, પણ અહીંયા આવ્યા ને તો અહીંયા આપણાપણું લાગતો હતો. મિત્રો નવો કોને લાગે ખબર છે?
આપણે જેના ભેગો આપણે કે આ લોટ જેવો છે બધા ભેગા ભરે, બરોબર? ઘઉંનો લોટ છે એમાંથી ઘણી બધી દુનિયાની આઈટમો બને. તો એવી રીતે આમ આ પોતા પણ આપણે કે ગઢવીભાઈ આપણે ચા પીવી છે, અને મને એમ ન લાગતો કે નવા છે, મને એમ લાગે આ જૂના તલાટી લાગે છે, એવો વર્તન એમનો ગોયલ સાહેબનો. એટલે ખૂબ. અને અમારા તો ખાસ કરીને ગોહિલવાડની અંદર અમારા આમ તો આમ જોવા જઈએ તો અમારા મામા ને અમે એમના ભાણે જ કહેવાય, એવો અમારો નાત છત્રી સમાજ સાથે ચારણોનો ઘણો, અને આમ તો 18 વર્ણ સાથે અમારો સંબંધ હોય છે. મિત્રો, આજે એક સમગ્ર gujarat નોંધ લે, સમગ્ર ભારત નોંધ લે એવી વાત અહીંયા આપના નાના ભાડિયા પંચાયત ઘરની આગળથી સરપંચ સાહેબ પ્રવીણભાઈ છે મારા સાથે, માજી સરપંચ, સામાજિક આગેવાનો, એક નવી વાત મૂકવા જઈ રહ્યો છું આપના. આજે 150 વર્ષના ઇતિહાસમાં જઈએ કચ્છમાં, આપણે બહુ ભણેલો નથી, બે ચોપડી ભણેલો છું, પણ એમના મોટા ભાઈ આજે વચમાં નથી, પ્રેમજી ખેતસી ગોગરી, હમણાં જ 6-8 મહિના પહેલા અવસાન થયું એમના 87-88 વર્ષની ઉંમરમાં. એમના એ વ્યક્તિ કને હું લગભગ 20-25 વર્ષ એમના ભેગો એમના વિચારો અઠવાડિયે 15 દિવસે વાત કરું અને એમનો અનુભવ લઈ અને આખા ભારતની અંદર પાણી માટે હું દોડું છું. ત્યારે મને એમ લાગ્યો કે અમારો ભાડિયા છે, નાના ભાડિયા, એક ભારતનું મોડલ ગામ છે. એ બે વ્યક્તિના કારણે, પ્રેમજી ખેતસી ગોગરી, ચંદ્રકાંતભાઈ એમના ભત્રીજા છે, આર્થિક રીતે ભલે સદર છે, આજે ભારતની અંદર 100 ઉદ્યોગપતિ છે, એમાં બેસ્ટ એમાં નામ આવે, 100 ઉદ્યોગપતિમાં એમનું નામ આવે, આરતી પરિવારનું નામ આવે મિત્રો. પણ એમના સલાહકાર કોણ હતા? પ્રેમજી ખેતસી ગોગરી એ સલાહકાર હતા. ત્યારે જે કામ જે ભાડિયામાં થયો છે, બાપુ તમને એક વાત કરું, અમારા ગામની અંદર આજથી 35 વર્ષ પહેલા ગટર યોજના બની છે. મિત્રો, આજે મોટી મોટી સિટીઓમાં પણ પરિસ્થિતિ ખરાબ છે, ભુજમાં હોય કે mandvi માં હોય કે mundra માં, બધે ઠેકાણે ગટરની સમસ્યા છે. અમારા કને 2 ફૂટથી કરી 20 ફૂટ ગટરની ડીપનેસ થઈ છે, જે તે વખતે દિનેશ બાવાજી હતા સરપંચ. અને ખાસ તો મુખ્ય તો શું છે, અમારા પ્રેમજી ખેતસી ગોગરી અને ફાઇનાન્શિયલી અમારા ગામનો મહાજન અને જે તે વખતના તાલુકા પંચાયતના પ્રમુખ સુરેશભાઈ લાલન, એ પણ આપણી વચમાં નથી, એમનો પણ રોલ હતો. આ ગામ એડવાન્સ, આ ગામ કંઈક અલગ બધાને દિશા બતાડે. અને કચ્છની અંદર 52 42 કહેવાય, એક લોગો છે જૈન એટલે 52 42, વાગડ આવી જાય, kutch આવી જાય, 52 42માં એક મોડલ ગામ એટલે નાના ભાડિયા ગામ પાણી ઉપર. હવે ગામડિયાને બે વસ્તુ ખપે છે મિત્રો, ગામડીઓ ટેકશે ક્યારે? સૌથી પહેલા ચંદ્રકાંતભાઈ ગોગરીના શબ્દ છે, ગૌતમભાઈ અદાણીના શબ્દ છે, બે ને મિલેલો છે. ગૌતમભાઈ અદાણીને પણ રૂબરૂ અમારે સાથે અડધો કલાક વાત થઈ હતી. ગામડીઓ ક્યારે ટેકશે? ગામમાં પાણી હશે તો, પાણી હશે તો ખેતી થશે, ખેતી હશે તો નાના માણસો ટેકશે, નકર રોજગાર માટે માણસો માઇગ્રેટ કરી અને 150 વર્ષ માણસો બહાર ભાગ્યા. ત્યારે આ બે વ્યક્તિનું કહેવું એમ છે, ચંદ્રકાંતભાઈ અને ગૌતમભાઈ અદાણીનું, કે આપણે જળ સંગ્રહ કરીએ. તો જળ સંગ્રહની વાત કરવા જઈએ તો અમારો પરિવાર, આરતી પરિવાર, નાના ભાડિયા એટલે અમારો બધાનો પરિવાર 18 વર્ષનો, એમને 40 વર્ષ થઈ ગયા બાપુ કામ કરે છે પાણી ઉપર આખા ભારતની અંદર. અત્યારે પણ અમારે બિહારની અંદર નર્સિંગ કોલેજ 4 બનાવી રહ્યા છે અમે. એક એકની બજેટ પૂછો વાત 100-200 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ છે. લોકોને વિકાસ થાય, નાનો માણસ આગળ આવે એના માટે પાણી માટે, અને પેટ ભરાય માણસનો પેટ ભરાય વ્યવસ્થિત એકદમ, આપણે રોજગાર મળે, વાડી ખેતી હોય રોજગાર મળે, પછી આપણે શિક્ષણ ખપે. શિક્ષણ શું કામ? આવનારી પેઢી, આવનારી આપણી પેઢી નથી, ભારતની પેઢી માટે શિક્ષણ. તો આ ગામની અંદર છેલ્લા 21 વર્ષ થઈ ગયા માધ્યમિક શાળા હાઈસ્કૂલ પેલા અહીંયા બાજુમાં હતી મહાજનની આમાં મિત્ર મંડળમાં, હવે પોતાની પ્રાઇવેટ બનાવી છે આ બિલ્ડિંગ આગી. અને એમાં લગભગ 25 થી 30 લોકો આર્મીમાં ગયા, પછી પોલીસમાં ગયા, મેડિકલમાં વગેરે વગેરે. અમારા મોટા ભાડિયા ચારણ સમાજમાં તો વાતો કરે કે મોટા ભાડિયા માટે ભગવાન રૂપ છે ચંદ્રકાંત ગોગરી, એમ કે છે કે પૂજનીય અને વંદનીય છે ચંદ્રકાંતભાઈ ગોગરી. એટલે ગામડાને ટકાવવા માટે મિત્રો નોંધ કરજો, રાજકીય આગેવાનોને બધાને કહું છું, નાના મોટાને, કે તમે પેલા પાણીની વ્યવસ્થા કરો. કપડા વધઘટ હશે, શિક્ષણ વધઘટ હશે, ચાલશે, પેલા પાણીની વ્યવસ્થા. સેકન્ડમાં તમે સિસ્ટમમાં આવવું હોય, વિકસિત દેશ બનાવવો તો શિક્ષણ ખપશે, એજ્યુકેશન ખપશે. બે વસ્તુ મુખ્ય ખપશે, ગાડી, મોટર, ઘોડા એ તો આના ઓર જાના લગા રહેતા હૈ. બાકી બે વસ્તુ હશે તો ગામડામાં માણસો ટેકશે. અને હવે મિત્રો યુગ આવી રહ્યો છે, ગામડીઓ મૂકીને શહેરમાં જવાનો સમય નથી. હવે શહેરમાંથી ગામડામાં આવી રહ્યા છે. હું kutch જિલ્લાનો એક મોડલ ગામ એટલે કનકપુર abdasa નું એકદમ જેને એકદમ અંતરિયાળ ગામ છે, પણ એ ગામના લોકો ક્યાં બહાર રોજગાર માટે નથી જતા. ગામમાં જે લોકો રોજગાર, હું તો આખા કચ્છના સરપંચોને આમંત્રણ આપું છું અને જેને ભવિષ્યમાં ચૂંટણી લડવી હોય ને એ પેલા કનકપુરની મુલાકાત કરે. અને અધિકારીને પણ કહું છું, ડીડીઓ સાહેબ, કલેક્ટરને પણ કહું છું, ટીડીઓને પણ કહું છું કે બધા કનકપુરની એક વખત મુલાકાત તમે કરી આવો, શું એ લોકો કામ કરી રહ્યા છે. સાથે સાથે mandvi તાલુકાનું ગામ એટલે કાઠડા. કાઠડા ગામમાં મિત્રો છેલ્લા અમે લગભગ 7 વર્ષ થઈ ગયા, ભારુભાઈ ગઢવી ત્યાંના સરપંચ હતા જે તે વખતે, હમણાં એમના ઘરવાળા બેન છે સરપંચ. તે વખતે અમે 7 વર્ષ થઈ ગયા જળ સંગ્રહના કામ કરી અને કાઠડા સમાજ, ગઢવી સમાજે છેલ્લા 12 થી 13 મકાન માંડવીમાં જે સિટીમાં મકાન બનાવ્યા તે પાછા વાડી આવી ગયા. પ્રકૃતિ તરફ આવવું પડશે, કેમ કે ગ્લોબલ વોર્મિંગ, અંતિમ વાત, ગ્લોબલ વોર્મિંગ, તાપમાન વધી રહ્યો છે, ત્યારે જળ સંગ્રહ કરવાની જરૂર છે, વૃક્ષારોપણ કરવાની જરૂર છે. ત્યારે પ્રાઇવેટ પૈસામાંથી હમણાં તમે સોશિયલ મીડિયામાં જોયો છે 2-4 દિવસ પહેલા અમે મોટી રાયણની અંદર પાટીદાર સમાજ દ્વારા કે એક મંદિરનો, લક્ષ્મીનારાયણ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે સમાજે, પાટીદાર સમાજે એક સંકલ્પ કર્યો કે આપણે મંદિર તો બનાવીએ છીએ, જલ મંદિર, લાલભાઈ રાંભિયા કહે છે જલ મંદિર આપણે બનાવીએ, તો જલ મંદિરનો પણ ખાતમુહૂર્ત થયો. મિત્રો વાત નોંધ એ કરવાની છે, કચ્છના 6 ધારાસભ્ય, સાંસદ સભ્ય, કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, બધા સરપંચોને કે આ સમાજે પોતાના ખર્ચાથી ફંડ ભેગો કરી કીર્તિદાનના ડાયરામાં અને 25 લાખ રૂપિયાની રકમ પાટીદાર સમાજે રાયણમાં પાણી જળ સંગ્રહ માટે કરી. તો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે માંડવીને એમને ફોન કર્યો કે 5 લાખ સરકાર અમારી gujarat સરકાર તમને આપશે. કેમ કે gujarat સરકારમાં દરેક ધારાસભ્યને 50 લાખ રૂપિયાની છૂટ આપવામાં ભૂપેન્દ્રભાઈ આપવામાં આવી છે કે 50 લાખ એક વિધાનસભામાં પાણી ઉપર એક્સ્ટ્રા પૈસા વાપરી શકે ધારાસભ્ય. તો એમાં 5 લાખ રૂપિયા આપ્યા અને હજી પૈસા પડ્યા છે, કોઈ સરપંચ લેવા જતો નથી બીજા ગામના. એટલે મિત્રો બધા સરપંચને કહું છું કે આવી રીતે અનિરુદ્ધભાઈ જળ સંગ્રહ માટે ભૂપેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે ત્યારે આપણે સહભાગી બનવાનું છે. આપણે ચાલો બધા મળી અને ભારતને આપણે વિદેશના વિડીયા જોઈએ છે બધા, ઘણા બધા યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર, એનાથી કામ નહીં હાલે. આપણે પોતાની આ એકદમ સ્વચ્છ ભાડિયા બનાવવું પડશે. અને મિત્રો, હજી વેર ઝેરની ભાવના છે માણસો બાજી, ત્યાં લગી ભારત સુખી નહીં થાય. સત્તા પક્ષ, વિપક્ષ, ગામમાં નાની મોટી ચૂંટણી, વેર ઝેર. અમારા ગામમાં 3 મેળા થઈ ચૂંટણી થઈ છે, હજી 2-4 જણા મારાથી નથી બોલતા. હું ઊભો નહોતો, હું સભ્ય નથી, પણ એ કે આપણા ભેગો. અરે મિત્રો, હું ભારત દેશનો નાગરિક છું. હું આ મારો પરિવાર છે, ગામ મારો પરિવાર છે, તાલુકો મારો પરિવાર છે, જિલ્લો મારો પરિવાર છે, રાજ્ય મારો પરિવાર છે, ભારત દેશ મારો પરિવાર છે. એ ગઢવી તો ત્રીજા ચોથા નંબરમાં મને લાગે આઈડેન્ટિટી પ્રૂફમાં કે આ તો શું છે, ઓળખાણ બને એટલા માટે ગઢવી છે. બાકી આપણે ભારત દેશના નાગરિક છે. બધા ગામોને, મારા ગામનું દ્રષ્ટાંત શું કામ આપું છું કે વેર ઝેર મૂકો. બહુ સરસ વાત કરી તલાટી સાહેબ, ગોલ સાહેબે, કે તમે છે ને ચૂંટણી પૂરતો રાખો, પછી મૂકી દો. આ કોંગ્રેસ ભાજપ વાળા પોતપોતામાં વેવાય છે. વેલા તમારે ભાવનગરમાં છે ત્યારે આ લોકો સગપણ સાતરા કરે છે મોટા નેતાને. આપણે વેરઝેર રાખીને આ વેરઝેર મૂકી અને ભારત શક્તિશાળી થાય, ભારત મહાસત્તા થાય, એના માટેનો આ પ્રયાસ છે. અને આજે અમારો આ કોન્સેપ્ટ એવો હતો કે આપણે સરકારની સાથે, મોદી સાહેબ શું કે સબકા સાથ સબકા વિકાસ, એમાં ઘણી બધી વસ્તુ આવી જાય છે. આપણે સરકાર સાથે રહીએ, તંત્ર સાથે રહીએ, સરપંચ સાથે રહીએ, આપણી જે મનુષ્યની યાત્રા છે એને સફળ બનાવવા માટેનો આ બધા પ્રયાસ કરવાના છે. ક્યાં આપણે ભૂલી ન અને બીજે ક્યાં ન હાલ્યા જઈએ એના માટેનો અમારો અભિયાન હતો. દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન, નાના ભાડિયા.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM Simple Wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM Simple Wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM Simple Wash और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।